માંગરોળ તાલુકાના પીપોદરા ગામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માંગરોળ તાલુકાના બીજેપી સંગઠન પ્રમુખ શ્રીનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો માંગરોળ તાલુકાના પીપોદરા ગામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માંગરોળ તાલુકાના બીજેપી સંગઠન પ્રમુખ શ્રીનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં મોટા ભાગે બધા લોકો ઉપસ્થિત રહ્યા હતા સંગઠન પ્રમુખ રાહુલભાઈ ચૌધરી અને ભરવાડ સમાજને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી

સંવિધાન ગૌરવ યાત્રા અને જેઠાભાઈ ભરવાડનો શ્રદ્ધાંજલિ કાર્યક્રમ તેમજ સુ પીપોદરા અરે માંગરોલ તાલુકાના સંગઠન પ્રમુખ શ્રી રાહુલભાઈ ચૌધરીના સન્માનનું ટિવાણી સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં અહીં ઘણી સંખ્યામાં બોડી સંખ્યામાં વ્યક્તિઓ હાજર રહી આ કાર્યક્રમ શોભાવ્યો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સંવિધાનની સુંદર કાંટીભાઈએ પ્રવચન આપી જણાવ્યું અને બધા લોકો હાજર રહ્યા એ બદલાભાર